નમસ્કાર મિત્રો, B R Variya ચેનલમાં સ્વાગત છે. તો મિત્રો, વિદ્યાસહાયક ભરતી બે હજાર ચોવીસ અંતર્ગત જે ભરતી પ્રક્રિયા અટકી ગઈ હતી કોર્ટ કેસના ચુકાદાને કારણે, જ્ઞાન સહાયક પ્લસ સાથે જે માસ્ટર ડિગ્રી કરેલી હતી, આ જે કંઈ પણ ચુકાદો આવ્યો હતો એને કારણે જે પ્રોસેસ અટકી ગઈ હતી એ પ્રોસેસ આજના દિવસથી ફરીવાર શરૂ થઈ છે. મતલબ કે છ થી આઠ ની ભરતી અંતર્ગત છે એ કોલ લેટર મેળવવા માટેની સૂચના જાહેર કરી દેવામાં આવેલી છે અને સાથોસાથ સામાજિક વિજ્ઞાન વિષય માટેની છે જે revised merit list, final merit list હતું એ પણ જાહેર કરી દેવામાં આવેલું છે. ઓફિશિયલ વેબસાઇટ ઉપર તમે જશો તો તમને અહીંયા છે એ થ્રી ડોટ ઉપર જઈને તમે રિવાઇઝડ જનરલ મેરિટ છે એ ડાઉનલોડ કરી શકશો. સામાજિક વિજ્ઞાન વિષયનું હાલ પ્રસિદ્ધ કરવામાં આવેલું છે. બાકીના વિષયોનો એટલે કે ભાષા અને ગણિત વિજ્ઞાનનું છે આગામી સમયમાં જાહેર કરવામાં આવનાર છે. અને સામાજિક વિજ્ઞાનના વિષયની અંદર જે રિવાઇઝડ મેરિટ લિસ્ટ મૂકવામાં આવેલું છે તો એની અંદર જેટલા પણ ઉમેદવારોનો સમાવેશ કરવામાં આવેલો છે એની અંદરથી છે ઓપન કેટેગરીમાં જેટલા પણ ઉમેદવારોનો સમાવેશ થયેલો છે જેની અંદર બોતેર પોઈન્ટ એકસઠ ચોવીસ સુધીના મેરિટ ધરાવતા ઉમેદવારો એ છે એ પોતાના કોલ લેટર છે ડાઉનલોડ કરી શકશે. અને બાકીના બિન અનામત કેટેગરી એટલે કે દિવ્યાંગતા જૂથના જે ઉમેદવારો રહેલા છે એ બી સી ડી ઈ કેટેગરીના ઉમેદવારો એ પણ તમે સ્ક્રીન ઉપર જોતા હશો તો આ સુધીના મેરિટની અંદર આવતા ઉમેદવારો એ પોતાનો કોલ લેટર ઓફિશિયલ વેબસાઇટ ઉપરથી છે મેળવી શકશે. ઓફિશિયલ વેબસાઇટ ઉપરથી તમારે છે બાવીસ નવ બે હજાર પચીસ થી પચીસ નવ બે હજાર પચીસ દરમિયાન છે એ જિલ્લા પસંદગી માટે એવા લોકોને છે એ બોલાવવામાં આવેલા છે. અને જે કોઈ પણ ઉમેદવારો આ મેરિટની અંદર આવેલા છે એ પોતાના કોલ લેટર છે એ વેબસાઇટ ઉપરથી તારીખ અઢાર નવ બે હજાર પચીસ ના રોજ અઢાર કલાકથી ઓનલાઈન મેળવી શકશે. બરોબર, તો જેટલા પણ ઉમેદવારોનો સમાવેશ કરવામાં આવેલો છે આ મેરિટની અંદર તો એવા બધા જ ઉમેદવારો છે પોતાનો કોલ લેટર ડાઉનલોડ કરી શકશે. અને બાવીસ નવ બે હજાર પચીસ થી પચીસ નવ બે હજાર પચીસ સુધી એ જિલ્લા પસંદગી માટે છે એ બોલાવવામાં આવેલા છે, જે અંગેની તારીખ, સમય અને સ્થળ છે એ ઉમેદવારોના કોલ લેટરની અંદર દર્શાવેલી હશે. તો જો હજુ સુધી તમે ડાઉનલોડ ન કરેલું હોય જનરલ રિવાઇઝડ મેરિટ લિસ્ટ તો એક વખત તમે ડાઉનલોડ કરી લેજો, તમને આઈડિયા આવી જશે કે તમારો નંબર છે એ આની અંદર આવે છે કે નહીં. અને જો આવતો હોય તો તમે તમારો કોલ લેટર છે ડાઉનલોડ કરી શકશો. અને બાવીસ થી પચીસ દરમિયાન તમારે જિલ્લા પસંદગી માટે છે એ મોસ્ટ મોટા ભાગે છે ગાંધીનગર જ રહેતું હોય છે, તો તમારે ગાંધીનગર જવાનું થશે જિલ્લા પસંદગી માટેનું. અને બાકીના વિષયના ઉમેદવારો એટલે કે ભાષાના અને ગણિત વિજ્ઞાનના વિષયના ઉમેદવારો છે એ આગામી સમયમાં એમના રિવાઇઝડ મેરિટ લિસ્ટ અને કોલ લેટર અંગેની સૂચનાઓ જાહેર કરવામાં આવશે. તો બસ મિત્રો, આ જ વાત હતી આપણા આજના વિડીયોની અંદર. આશા રાખું છું કે વિડીયો સારો લાગ્યો હશે તો વિડીયોને લાઈક કરી દેજો, બીજા મિત્રો સુધી પહોંચે માટે વિડીયો શેર જરૂર કરી દેજો અને આવી જ માહિતી માટે, આવા જ કન્ટેન્ટ માટે મારી ચેનલ સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નીચે મિત્રો ટેલિગ્રામ ચેનલની લિંક મળી જશે, ટેલિગ્રામમાં જોડાઈ દેજો, નાની મોટી અપડેટ ત્યાં મળતી રહે છે એટલા માટે. તો બસ મિત્રો, ત્યાં સુધી આવજો, ધન્યવાદ.